નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 જૂન 2023. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદને લઈને હવામાનના જાણકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. 7થી લઈને 10 જૂન દક્ષિણ મહારાષ્ટ્ર, ગોવા, પૂનામાં વરસાદ થશે, તેમજ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. મુંબઈમાં 10 જૂન સુધીમાં ચોમાસું પહોંચી જશે. આ સાથે જ અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાયું છે. દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી સક્રિય રહેશે. તેમજ રોહિણી નક્ષત્રની પ્રિમોન્સૂન એક્ટિવિટીની અસર ગુજરાતમાં થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન ફૂંકાશે, તેમજ નવસારી, પંચમહાલ, દાહોદના ભાગોમાં આંધી વંટોળા આવી શકશે. તેમજ ગુજરાતમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થશે. તેમજ 12 જૂન સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહી શકશે. તેમજ 15 જૂન આસપાસ રાજ્યમાં ભારે વરસાદ આવી શકે છે. તો 15 જૂનની આસપાસ આહવા, ડાંગ, વલસાડ, ભરૂચ, સુરતના ભાગોમાં વરસાદ આવવા તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર સહિત સૌરાષ્ટ્રના વરસાદ આવી શકશે. તેમજ મધ્ય ગુજરાતમાં, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ આવવાની શક્યતાઓ છે. વરસાદ વાવણી લાયક રહેશે. તેમજ 19થી 21 જૂન મુંબઈના મહારાષ્ટ્રના ભારેથી અતિભારે વરસાદ થશે. 8 જૂન દરિયામાં પવન ફૂંકાઈ શકશે. તો બસ આજની તે આટલી અપડેટ.